સુરતના કતારગામમાં ટીપીના વિરોધમાં જોરદાર આક્રોશ. કતારગામમાં ટીપી 49, 50 અને 51ની રિઝર્વેશન રદ કરવા માટે આ મહારેલી. કતારગામ દરવાજાથી મનપા કચેરી સુધી વિશાળ રેલી. સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટનું આ રેલીને સમર્થન છે. સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સમાજનું પણ આ રેલીને સમર્થન. સૌરાષ્ટ્ર આહિર સેવા સમાજનું પણ આ રેલીને સમર્થન. પાલિકા કમિશનરને સામૂહિક આવેદન આપવામાં આવી રહ્યું છે. રિઝર્વેશન રદ કરવાની માંગ સાથે પાલિકા કમિશનરને આવેદન. દ્રશ્યમાં જોઈ શકાય છે, મોટી સંખ્યામાં પોલીસ જવાનો પણ તૈનાત છે અને લોકોમાં આક્રોશ છે. આક્રોશની સાથે હાલ કલેક્ટર કચેરીએ લોકો પહોંચી પડ્યા છે.
રેલી સ્વરૂપે આ મોરચો છે એ આગળ વધી રહ્યો છે કતારગામથી લઈને અત્યારે સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે. ત્યારે સુરત શહેરની અંદર જે પ્રમાણેનો વિરોધ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, ત્યારે શું મુખ્ય માંગણીઓ છે તમારી?
અમે વર્ષો જૂની મિલકતો જે છે, ખુલ્લા પ્લોટ છે, સોસાયટીની વાડી છે, એની અંદર સરકારે 2022 પહેલાં ક્યારેય રિઝર્વેશન હતું નહીં. સરકારી રેકોર્ડની તપાસ કરાવ્યા બાદ લોકોએ મિલકતની ખરીદી કરી હતી. તો આમ રિઝર્વેશન જે સરકારે મૂક્યું છે તે રિઝર્વેશન રદ કરવા માટે આવે અને કતારગામના 1 લાખ લોકોના ગંભીર પ્રશ્ન હોય તો અમે રજૂઆત એ કરીએ છીએ કે અમને ન્યાય આપો, અમને હક આપો અને રિઝર્વેશન જે મૂક્યું છે સરકારે તે તાત્કાલિકપણે રદ કરવા માટેની અમારી આ રજૂઆત છે.
બિલકુલ, મહિલાઓ પણ અત્યારે હાલ ઉપસ્થિત છે અને આ તસવીરો જોઈ શકો છો, તમામે તમામ એક સુરે કહી રહ્યા છે રિઝર્વેશન રદ કરવામાં આવે. શું મુખ્ય માંગણીઓ છે, કઈ રીતે તમારી માંગણીઓ?
હવે અમારી મિલકત 25 વર્ષ જૂની મિલકત છે અમારી, એના પર અત્યારે રાતોરાત ડિમોલેશન આવ્યું છે અને રાતોરાત અમારી મિલકત, એટલે અમારા બાળ બચ્ચાને લઈને અમારે ક્યાં જવાનું? રાતોરાત અમારી મિલકત ઉપર બધું ડિમોલેશન થઈ ગયું છે. આના પહેલાં બી અમે કીધેલું હતું ત્યારે કોઈ અમારું સાંભળ્યું નહોતું. અત્યારે અમે ફરીવાર મેયર સાહેબની ઓફિસ સુધી જઈએ છીએ રેલી કાઢીને. એના માટે અમને ન્યાય જોઈએ, બસ અમને અમારો ન્યાય જોઈએ બસ.
કેટલી તકલીફ પડી રહી છે?
બહુ તકલીફ પડે છે, બધાને બહુ તકલીફ પડે છે. આ બધી બહેનોને રહેતા હોય એમાં સીલ મારી ગયા છે, પતિઓ બધાના ઘરે ન હોય ને સીલ મારી ગયા છે બધાને. અને અમારે તે ત્યાં અમારે કતારગામ દરવાજે બધા રાતોરાત સીલ મારી ગયા બધા.
કેટલી મુશ્કેલીઓ?
બહુ મુશ્કેલીઓ, બહુ મુશ્કેલીઓ.
મુશ્કેલી એટલે બહુ છે એમ. 25 વર્ષથી કાંઈ નતું ને હવે રાતોરાત રિઝર્વેશન કેમ? એનો અમને હક આપો.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે હાલ વિરોધનો સૂર અત્યારે જોઈ શકો છો અને તમામે તમામ બાબતને લઈને અત્યારે હાલ જે રીતે રિઝર્વેશન હટાવવા માટેની જે માંગણીઓ છે એ કરવામાં આવી છે. ત્યારે સુરતમાં જે રીતે અત્યારે હાલ રિઝર્વેશનને લઈને વિવાદ છેડાયો છે, ત્યારે મોટી રેલી નીકળી ચૂકી છે અને કોર્પોરેશન ખાતે રજૂઆત કરવામાં આવી. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.